મોડાસામાં 4 દિવસ છતાં પાણી નહીં ઓસરતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યા. ભારે વરસાદના લીધે મોડાસાના બસ સ્ટેશન વિસ્તારમાં દુકાનોમાં પાણી ભરાયા છે. 30થી વધારે દુકાનો જળબંબાકાર થઈ. દુકાનોમાંથી 6થી 7 ફૂટ પાણી ભરાતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. માલપુર રોડ વિસ્તારમાં પણ દુકાનમાંથી પાણી ભરાતા વેપારીઓ રોષે ભરાયા છે.
અહીંયા કોમ્પ્લેક્સના અંદર પાણીની બહુ જ મગજમારી છે અને છેલ્લા લગભગ 4-5 દિવસથી આ જ પોઝિશન છે. અહીંયા પાણી ભરાય છે, અમારા બધાના ધંધા બંધ છે, બરાબર. અમને કોઈ મદદ માટે નગરપાલિકાની કોઈ મદદ મળી નથી, બાકી કોઈ જાતની કોઈ મદદ મળતી નથી. અમે બધા ભેગા મળીને પૈસા બી ખર્ચવા માટે તૈયાર છે, પણ અમને કોઈ મદદ મળતી નથી. અહીંયા અવર જવર વધારે છે, લગભગ 100-150 દુકાન છે, હોસ્પિટલ છે, ઉપર ગેસ્ટ હાઉસ છે અને બધું જોખમી થઈ ગયું છે અત્યારે. એટલે અમારે મદદની જરૂર છે, અમને ફિલહાલ મદદ જોઈએ છે.
મોડાસા લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર દુકાન ધરાવું છું. મોડાસા લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર લગભગ 60થી 70 દુકાનો છે. ઉપર હોસ્પિટલ તેમજ એન્ડમાં ગેસ્ટ હાઉસ છે. રોજની અહીંયા 800થી 900 લોકોની અવર જવર છે અને નીચેનો ફ્લોર જુઓ તો છેલ્લા 10થી 12 વર્ષથી પાણીમાં ગરકાવ છે. એના લીધે આ કોમ્પ્લેક્સની જે મજબૂતાઈ છે એમાં ઘટાડો સતત થઈ રહ્યો છે. જ્યારે કોઈ કુદરતી હોનારત થશે ત્યારે લગભગ મોટી જાનહાનિ થાય એ વખતે પ્રશાસન દોડે, એના કરતાં અત્યારથી પ્રશાસન જો હરકતમાં આવે, નીચેની દુકાનોને વળતર આપવા અમે બંધાયેલા, જે પણ અમાને પ્રશાસન ખાલી મધ્યસ્થ બની અને એનું નિરાકરણ લાવે એ માટે અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે અમારા જોડે એક મિટિંગ કરી આ નીચેનું ફ્લોરિંગ પુરાવા તેમજ આનું પાણીનું કમ્પ્લીટ પેકેજિંગ કરવા માટે અમે અપીલ કરીએ છીએ સરકારને કે માન્ય કલેક્ટરશ્રીને કે આ જે કોમ્પ્લેક્સનું જે ભોયરું છે એ પૂરવામાં આવે અને અહીંયા યોગ્ય મજબૂતાઈથી કામ કરવામાં આવે તો આ અહીંયા મોટી જાનહાનિ બચી શકશે. પછી જાનહાનિ થાય પછી મદદરૂપ થાય એના કરતાં જાનહાનિ થાય એના પહેલાં મદદરૂપ થાય તો સારું. આ લગભગ છેલ્લા 4 દિવસથી પાણી છે, 8-8 ફૂટ પાણી છે. દુકાનની અંદર બહુ બધું મોટું નુકસાન છે. ફર્નિચરો તેમજ એસેસરીઝ, કેટલાકના મોબાઈલ તેમજ ઘણું બધું મોટા પાયે નુકસાન છે. લગભગ 70થી 80 લાખ રૂપિયાનું અહીંયા નુકસાન આ કોમ્પ્લેક્સની અંદર છે.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.